દાહોદ જિલ્લાના ગરબાડા તાલુકાના જેસાવાડા ગામે પદ્મનાભં મંદિરમાં બે દિવસ પહેલા ચોરીની ઘટના બની હતી. તસ્કરો મંદિરમાંથી ચાંદીની વસ્તુઓ તેમજ ભગવાન વિષ્ણુની બે મૂર્તિઓની ચોરી કરીને નાસી છૂટ્યા હતા. મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં બુકાનીધારી તસ્કરો કેદ થયા છે. તસ્કરો ચાંદીની વસ્તુઓ તેમની સાથે લઈ ગયા હતા, પરંતુ ભગવાનને રસ્તામાં ફેંકી દીધા હતા. જેસાવાડા ગામે આવેલા પદ્મનાભ મંદિરમાં તારીખ એકવીસ જાન્યુઆરીની રાત્રે ચોરીની ઘટના બની હતી. તસ્કરોએ મંદિરના પાછલા ભાગે આવેલું બારણું તોડીને મંદિરની અંદર પ્રવેશ કર્યો હતો અને મંદિરમાંથી ભગવાન વિષ્ણુની બે પંચધાતુની મૂર્તિઓ, ચાંદીના બે પંખા, ચાંદીનો ટોપો, ચાંદીનો લોટો સહિતની કિંમતી વસ્તુઓની ચોરી કરી હતી. મંદિરમાં લાગેલા સીસીટીવી કેમેરામાં બુકાનીધારી તસ્કરો કેદ થયા છે, જેમાં તેઓ ચોરી કરતા અને વસ્તુઓ લઈને નાસી છૂટતા જોવા મળે છે. ઘટનાના બે દિવસ બાદ તારીખ ત્રેવીસ જાન્યુઆરીએ પોલીસ તપાસ દરમિયાન ચોરાયેલી બંને પંચધાતુની મૂર્તિઓ જેસાવાડા નજીક અબલોડ ગામે સરવઈ જવાના રસ્તા ઉપરના ખેતરમાંથી મળી આવી હતી. તસ્કરોએ ચોરી કર્યા બાદ જતા જતા ભગવાનની મૂર્તિઓને ખેતરમાં ફેંકી દીધી હતી, જ્યારે ચાંદીની વસ્તુઓ પોતાની સાથે લઈ ગયા હતા. જેસાવાડા પોલીસે મંદિરના પૂજારીની ફરિયાદના આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. પોલીસે ડોગ સ્ક્વોડ, ફોરેન્સિક ટીમ અને એલસીબીની મદદ લીધી હતી, તેમજ મંદિરમાંથી મેળવેલા સીસીટીવી ફૂટેજનો અભ્યાસ કરી રહી છે. હાલ તસ્કરો પોલીસ પકડથી દૂર છે, પરંતુ તસ્કરોને ઝડપી પાડવા પોલીસ વિવિધ દિશાઓમાં તપાસ આગળ વધારી રહી છે.